તો જય માતાજી મિત્રો, આજે જો સવાર સવારમાં આપણે વિડીયો ચાલુ કરી દીધો છે અને કાલે તો વરસાદ જો થોડો હતો ને આજે તો વરસાદ બહુ વધારે છે. આપણે કાલનો પણ વિડીયો બનાવ્યો, પણ કાલે વરસાદ ઓછો હતો ને આજ તો આખી રાત વરસાદ ચાલુ જ હતો. તો જો તમે વિડીયોમાં જોઈ શકો છો કે કેટલો વરસાદ આવ્યો છે. તો જો કાલ રાતે તો વરસાદ ઓછો જ હતો અને આજ તો આખી રાત વરસાદ ચાલુ જ હતો. તો જો આ બધું પાણી ભરાઈ ગયું આટલામાં આપણે. જો પેલા પાડીને પણ પેલી બાજુ આગળ બધી છે બારે. અને વરસાદ જો આપણે આ કેટલું પાણી ભરાઈ ગયું છે. આજ તો વધારે વરસાદ પડ્યો. જો ઢોરોને સાર ખાય એવું નહીં રહ્યું આજ તો. અને વધારે થયું છે કે ઉનાળે નુકસાન થયું હતું, ચોમાસે પણ નુકસાન વધારે થયું હતું ને હાલ આ બટાકામાં રહી જતું હતું, વરસાદ આવ્યો તો નુકસાન કર્યું અમુકને. ચમ હજુ તો જે પાહન મગફળી હતી એ તો જે પાથરા કરેલા ક્ષેત્રમાં પડ્યા હોય તો બગડી જ જવાના, અમુકને ખેતરમાં કાઢવાનું ચાલુ હોય એ પણ બગડી ગયું હોય અને અમુક બટાકાનું વાવેતર જે વહેલું કર્યું એ બગડી ગયું. એટલે ખેડૂતને નુકસાન તો વધારે થયું જ છે. કે ઉનાળે થયું, ચોમાસે ને આ શિયાળે પણ થયું. આ બાજુ જો આપણે અને સાર નાખી છે, પણ સાર જ તો ખાતી નહીં, બારે પલળી આખી રાત વરસાદમાં એટલે. આ બાજુ જો આ તો ચાર ખાવાનું તો ચાલુ જ છે ખાવાનું. હા, પાડીને એની પણ જો એને અલગથી મેલે હતી દોડિયામાં આપણે કૂતરું ખાવાનું ઉચેલ. અને પેલી બાજુ જો બે એને ભેગું એમાં દોડિયા મેલેલું છે ઉચેલી. જો આ બે એને ભેગું તો બે ભેગું જ ખાય છે. જો દોડિયા મેલે છે. હા, પાડો છે ને આ પાડી બે ભેગું જ ખાય છે. રાતે વરસાદ આવ્યો છે, ઠરી ગયું છે ભલે. ચાલો ઠંડી ના પાડી લે દોડિયા તાર છે કાંઈ લે.
એન માએ આવી રહી. પેલે ખાવા દો કે ને નહીં પાડે.
એ ખાય છે બે ભેગો, કોઈ નહીં આવ્યો. લે.
બધા મારે છે આ તો.
મારે.
એ પેલો એક પાડો, પેલી નેની પાડી.
લે. અલગ.
તો અમે તો ખોલવા બોલા કોઈ નહીં.
તો
મેણી મેણી કમ્પ્લીટ ઢોચી આવે તો સારો થઈ જાય તો એક ઉપરો ધોરણ નાખવાનો ખચીરી.
ના વરસાદ આવે છે.
બરાબર ધકે જ આવે કે એ તમે ખોલશો અને ખોલવું ખોલવું તો કોઈ નહીં કે તમારે ફાયદો છે આમ તો.
અને સાર ખડકવાના કેટલા પૈસા લ્યો તમે?
અમે આ સોમાં આવે ને ઘણો બે વર્ષ ને તો 1100 રૂપિયા જ આવે.
હા. હોય. મેં આવે તો 1100.
1100.
અને ના આવે તો?
ના આવે તો 600 રૂપિયા મજૂરી.
તો 600.
હા, આ તો પણ વધી જાય કે બાપા છોટા આવે એટલે ઘણા આવે ખાધવા.
વરસાદ ચાલુ થાય એટલે વધારે આવે ગ્રાહક એમ.
વધારે આવે, પેલા પાછ કોઈ ના આવે એટલે.
પણ અત્યારે ચોમાસાનું તો છે એટલે બધું ખડકવાનું હોય.
ના, સમાજ હોય ને કેમ ના હોય? ઝાડના પૂરા હોય કે.
અને વરસાદ તો ચાલુ છે ને થોડો થોડો ભલે.
હા, તો ચાલુ છે ને, જે આવે રહ્યો છે ને પાછો.
તો ખર્ચી નાખો ફટોફટ હેડો.
આ છોકરો છે ને આટલા તાર હવે. પેલા ભાઈ ન્યાની લાઈન નાખે.
હવે થોડા જ રહ્યા છે.
ચલો તાર આ બાજુ. હવે કોમ કરાવવાના 3.5 જણા છે.
હોય.
અને બા બધું વિવાયું, બધું વિવાયું, કામ કરવાના 3.5 જણા.
બધું ભાઈ નાખ્યો. બધું ભાઈ નાખ્યો.
હા.
જો પાણી મોડીએ તરત કરી નાખે જાની તો. વરસાદનું પાણી ભરાઈ ગયું છે. હેડો મોડીએ. પલળી ગયા બધા તો.
તૂટી જા હેડી.